નમસ્કાર, હું છું રાજન અને આપ જોઈ રહ્યા છો Bhadko. ચેનલને લાઈક કરી લેજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે નવા નવા સમાચાર તમને મળતા રહે. અમને સમાચાર મળી રહ્યા છે sabarkantha જિલ્લાના તલોદ નજીક આવેલા બોરિયા બહુચરાજી ગામ. અમારા પ્રતિનિધિ પરેશ શર્મા અમને જણાવે છે કે બોરિયા બહુચરાજી ગામની અંદર માતાજીનો 24મો પાટોત્સવ અને તે પાટોત્સવમાં માતાજીની યાત્રા સમગ્ર ગામમાં કાઢવામાં આવી હતી અને આ યાત્રા દરમિયાન લોકોએ માતાજીના દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવી હતી. તો યાત્રા દરમિયાન ગ્રામજનો અને આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આ દિવસે અહીંયા હોમ હવન કરીને ભક્તોને પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન લાલાભાઈ ઉપાધ્યાય અને ભરતભાઈ ઉપાધ્યાય પૂજારી દ્વારા કરવામાં આવ્યું હતું. ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવી હતી.